સુરતમાં ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર કાર્યક્રમનું આયોજન, જ્યાં કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશના વિકાસને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા બાદ દેશનો ખૂબ જ વિકાસ થયો. આજે આખી દુનિયા ભારત સામે જુએ છે. ભારતનો આ વિકાસ નવા બદલાવ અને નવી નીતિથી થયો છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના આવ્યા પછી દેશ એક કેટલી હાઈટ ઉપર લઈ ગયો. આજે દેશ માટે આખી દુનિયા ભારત દેશ સામે જોઈ રહી છે. કેટલા મોટા બદલાવ અને બદલાવમાં એમણે નવી શિક્ષણ નીતિ પણ જાહેર કરી છે ને એમાં પણ એમણે મૂલ્યનિષ્ઠ શિક્ષણ એના ઉપર ભાર મૂક્યો છે.